હાલો મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને આ છે આપણી મેથી, જોઈ લો, ટોકરા કરે એવી થઈ ગઈ. અને આ છે દાદાનું મંદિર. અને મિત્રો, સાઈડમાં સામે દેખાય આપણું ગામડું. અને મિત્રો, વિડીયોને લાઈક જરૂર કરજો અને પેજને ફોલો કરજો. આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું એનો આજે લગભગ ચોથો દિવસ છે અને 3 વીડિયો અપલોડ કર્યા હતા યુટ્યુબમાં અને હાલ અત્યારે આ અપલોડ કરવાનો છે. તો મિત્રો, સપોર્ટ બધા કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. અને આજનો વ્લોગ બસ આટલો જ હતો અને અહીંયા આપણે સમાપ્ત કરીએ. જય માતાજી.